મિત્રો આપણા લોક સાહિત્યમાં ઘણી બધી લોકવાર્તાઓ છે એ પૈકીની જ આજે આપણે એક સાંભળવાના અને વાર્તાનું નામ છે સોદાગર અને સોના રૂપાના વાળવાળી એક છોકરો હતો એના બાપા મરી ગયા પછી એની મા પાસે રહેતો એ બહુ રૂપાળો અને એની માનો એકનો એક છોકરો એટલે બહુ એની મા એને રાખે માં પાસે રહી અને ખાય પીવે એટલે કોઈ જાતની વેઠ એને ખબર નહીં પણ સોદાગરનો છોકરો એટલે એક દિવસ કોઈના સૂચવ્યા વિના એની મા પાસે જઈને કે માં મને સો રૂપિયા આપો ને તો બજારમાં જઈ અને માએ તો રૂપિયા આપ્યા એ લઈ અને છોકરો બજારની વચ્ચે ગયો બધે નજર કરી તો એને એક પોપટ જોયો છોકરો તો હજુય રમતયાળ એટલે પેલા પોપટવાળાને કે ભાઈ પોપટ વેચે છે કેમ આપીશ પોપટવાળાએ કીધું કે લેવો હોય ને તો નક્કી સો રૂપિયા આપવા પડશે સોદાગર પાસે પણ સો રૂપિયા હતા એટલે ઈ તો આપી અને પોપટને ઘરે લઈ ગયો આટલી મોટી કિંમત ખર્ચી અને દીકરો પોપટ લાવ્યો એથી માને તો બહુ ખેદ થયો અને એણે ઘણું ઘણું કઈ સંભળાવ્યું માં ગયા એટલે પોપટના પાંજરાની જગ્યા કરવા પેલો સોદાગરનો છોકરો ગયો એટલે પોપટ કે ભાઈ સોદાગર તારી માતાના વઢવાથી તું શોક ન કરતો તે મને ખરીદી લીધો એટલે હું તો કુળવંતાના હાથમાં પડ્યો નહીં તો મારે કોઈ ગંજूसને ઘેરે પડવું પડેત પણ આનો બદલો હું તને કોઈને કોઈ દિવસ તો જરૂર વાળી દઈશ અઢી માસનો સમય થયો એટલે ઈ કેડે છોકરાએ એ માં પાસે ફરી વાર સો રૂપિયા માં એણે એને કેટલી શિખામણ દીધી અને પછી સો રૂપિયા આપ્યા છોકરો તો પાછો ગયો બજારમાં અને ત્યાં કોઈ બિલાડી વેચવા બેઠો તો એને જોયો બિલાડી તો રૂપાળી ને ભારે ચંચળ એટલે છોકરો વળી લોભાયો એટલે બિલાડીના પણ સો રૂપિયા આપ્યા અને ઘેર લઈ ગયો માએ આ વેળા તો કેટલી રડા કૂટ કરી કે છોકરો તો હાવ મૂંઢ નીકળ્યો માં દૂર ગઈ એટલે બિલાડી તરફ શોકાતુર થઈને જોવે તો બિલાડી કે ભાઈ હું સોદાગર ને ઘરે પડી છું એટલે મને હલકાવાના નહીં કરવા પડે મને ખરીદી છે એનો કોઈને કોઈ દિવસ તમને કિંમત તો વાળી દઈશ અને બદલોય વાળી દઈશ વળી પાછા બે માસ ગયા એટલે છોકરાએ માં પાસે ત્રીજી વારના સો રૂપિયા માંગ્યા

પોપટ બિલાડી તો રહે પણ આને કેમ એમ રાખીશ પીટિયા આને કંઈક મૂક્યાય નહીં તો ડંશ દેહે માં દૂર ગઈ એટલે સાપને એક નોખા ઓરડામાં મૂકવા ગયો ત્યારે સાપ કે ભાઈ હું તને કોઈ દાડો નહીં ડંખું હો પણ તારી કિંમત વાળી દઇશ સોદાગરનો છોકરો જેને આખો દિવસ કાય કામકાજ નહીં એટલે હવે તો એ ત્રણેય એની સાથે રહે અને દરરોજ એને ખીર ને મલિંદો ખવરાવે અને સાપને દૂધ પાઈ ને ઉછેરે આ ત્રણેય સાથે સારી એવી પ્રીતિ થઈ ગઈ. સાપને લઈ રોજ મદારી કરે એવા ખેલ કરે. એક દિવસ રમતા રમતા એની માએ જોયું કે સાપ તો બહુ વાල්થી એના હાથને લપેટાઈ અને એના માથા ઉપર જાય. એટલે માએ સાપને લઈ અને જંગલમાં મૂકી આવવાની ઘણી ઝક લીધી. એ પ્રમાણે છોકરો તો સાપને લઈ ચાલતો ચાલતો એક ગામના વગડામાં પૂગ્યો. ત્યાં એક તળાવ હતું અને એના ઉપર કોઈ ધોબી કપડાં ધોવે. એની પાસે સાપને મૂકીને બોલ્યો ભાઈ તારે જાવું હોય ને આ વયો જા ત્યારે સાપ કે સોદાગર તે મારી આટલા દિવસ બરદાસ્ત કરી હવે વગડા વચ્ચે મૂકીને જાય છે તો ભૂંડા હવે મને મારા બાપના મકાન આગળ જ મૂક્યાય ને તો કઈક તને ઇનામ તો મળે મારો બાપ પાતાળનો રાજા છે તે તને વર્તાવશે છોકરાએ પૂછ્યું કે તારો બાપ વળી મને શું વર્તાવશે સાપ કે તું મને લઈને હાલ પછી રસ્તામાં કઈશ સોદાગરનો છોકરો મોટા કુળનો એટલે સાપને ઉપાડી આગળ ચાલ્યો રસ્તામાં સાપે કીધું કે હું બતાવું ને એટલે છેટે મને મૂકીને તું ઊભો રહેજે મારો બાપ ખુશ થઈ અને તને ઇનામ આપવા આવશે ને કહેશે માગ માગ જે માગે એ આપું ત્યારે તું કહેજે કે વચન આપો તો માંગુ અને વચન લઈ એની પાસેથી એની વીટી માગી લેજે વિંટીમાં ગુણ એવો છે કે તને જે ફરમાવીશ એ લઈ આપશે પછી તો વાતો કરતા કરતા સાપ અને છોકરો જે મકાને પહોંચવાનું હતું તે આવી પોગ્યા એટલે સાપે કીધું હવે મને મૂકી દે પણ જો જેવો મારો બાપ જર જવેર આપવા માંગે તો એ બધાની ના પાડજે વીટી જ માંગજે ઓ વીટી સાપને એક તળાવની પાર નજીક છોડી દીધો અને સોદાગર એની પાળ ઉપર બેઠો પછી સાપ એના દરમાં ભરાયો અને એના વિખૂટા પડવાને ઘણા વર્ષ થઈ ગયેલા એટલે એનો બાપ એને મરેલો જાણી અને શોકાતુર હતો ઈ તો હવે છોકરાને ઘણે વર્ષે મળ્યો એટલે હર્ષમાં આવી ગયો છોકરાએ પોતાની સર્વ વિકત કઈ સંભળાવી અને સોદાગરના છોકરાના વખાણ કરીને કીધું બાપા ઈ પાળ ઉપર બેઠો છે સરપ રાજા કે જેણે મારા છોકરાની આટલે વર્ષે ભેટ કરાવી એને જે માગે એ ઈનામ તો આપવું જ પડશે આમ કઈ હરખમાં ને હરખમાં પાળ ઉપર આવી સોદાગરના છોકરાને કહ્યું માગ માગ જે માગે ઈ આપું સોદાગરનો છોકરો કે મારે કાંઈ જોઈતું નથી જો આપતા જ હોવ તો માગુ તમારું વચન સાપે કીધું બચ્ચા લે મારું વચન લે મારા કુળનું વચન કે જે માગીશ એ આપીશ પછી છોકરાએ કીધું આપો તમારી વીટી સાપ તો ઝંખવાણો પડી ગયો એણે કીધું કે લે હીરા મોતી માણેક જે જોતું હોય એ માગી લે ઢગલે ઢગલા આપું આ તુચ્છ વીટીને શું કરીશ ત્રણ પૈસાની વીટી છે છોકરાએ ઝક લીધી કે મારે બીજું કાંઈ ન જોવે જોઈએ હવે કે તમે તમારું ને તમારા કુળનું વચન તોડો છો કે નહીં નહીં તો તમારી વીટી આપો પછી સાપ સમજ્યો કે આ માણસે મારા છોકરાની ઘણી બરદાસ્ત લીધી છે એથી જ મારા છોકરાએ શીખવ્યું હશે એથી વીટી આપી અને આશીષ દીધી કે જા બચ્ચા સુખી થજે વીટી લઈ સોદાગર ને સાપ છૂટા પડ્યા થોડે એક છેટે ચાલી સોદાગરના છોકરાએ વીટીની પરીક્ષા લેવાનું ધાર્યું

રૂપાની જારીથી હાથ ધોવડાવી જાય અને લૂછી લેવા ઝીણા પતનું વસ્ત્ર લઈને ઈ અણછટો હાથ આવે સોના રૂપાના સાજવાળો ઘોડો તૈયાર હતો એના ઉપર અસ્વાર થઈ ચાલ્યો સોદાગર ચાલતા ચાલતા સોદાગર કોઈ જંગલમાં જઈ પહોંચ્યો અને ઘણો વખત ઘોડો ખેલવ્યા કેડે બીટીને પૂછ્યું કે વેગળે શહેર દિશે છે એ ક્યું અને મારું શહેર હજુ કેટલેક દૂર રહ્યું વીટી બોલી કે તારું શહેર તો હજી ઘણું દૂર છે અને પણે સોના રૂપાના વાળ શહેર આવ્યું ત્યારે વીટીને કહ્યું કે મને સોના રૂપાના વાળ પાસે લઈ જા કે તરત એના શહેરમાં પોગાડી દીધો હવે એનું શહેર કોઈ મહાન જંગલ વચ્ચે આવ્યું છે ને એમાં મરદ નામે કોઈ દિસ્તો નથી સોના રૂપાના વાળ રાજ કરે છે એના અમીર ઉમરાવ ને શિપાઈ શપડા બધી સ્ત્રી વસ્તી અને વેપાર હુન્નર પણ સ્ત્રી જાતિનો વચ્ચો વચ રાણીનો મહેલ મહેલની દિવાલ સોનાની અને હીરા માણેકના સ્તંભ મણીથી જાત જાતના ચિત્રામણ ગોઠવેલા દરિયાની છોડ બનાવ્યા છે અને એમાં ભાત ભાતના માછલા તરતા દેખાય પૃથ્વીની સપાટી ઉપરના તરેહ તરેહના જનાવર પડ્યા છે દરિયાના ખેલ જંગલના શિકાર વગડાના ઘેટા અને એના ચરાવનારા ખેતીના સાધન વાવણી નીંદવું ને કાપણી એ સર્વની દર્શની દાખવી પણ આખા એ મહેલમાં એક નર નામનું ચિત્રામણ ન મળે એક છોકરા વતીકનું પણ કોરામણ મળે નહીં મરદ નામનો જ નાશ કરી મૂક્યો હતો એટલું અવલોકન બાર થી કરી સોદાગર કે જોઈએ અંદર કેવું છે એમ ધરી અને દેવડીમાં બેઠો અંદર ગયો કે સ્ત્રી પહેરી ગીરો એનું સ્વરૂપ જોઈ એના ઉપર દયા આણીને કે તું કોણ છે ભૂલો પડ્યો છે ચાલ્યો જા ભાઈ ચાલ્યો જા કર નાક કાન કપાવીને જવું પડશે અમારા મરદ માત્ર શકતો નથી ત્યાં તું વળી મહેલમાં ક્યાં ઘૂસે જાસ ત્યારે સોદાગરે કીધું કે હું સોના રૂપાના વાળ વાળીને જોવા આવેલો છું ચાહે ગમે એ થાય પણ મારે એને જોવી છે એ સાંભળી અને પહેરીગીરી બોલી તારું મોત બોત ભમતું હોય તો જોવા જા પછી એને રત્નોએ એ જડેલો એક ડંકો હતો અને સોનાની દાંડી હતી એ આપી અને કીધું કે આ વગાડ આ ડંકાનો સાથ સાંભળશે ત્યારે અમારી બાઈ ચેત છે કે કોઈ પુરુષ હોડ પૂરી પાડવા આવ્યો છે એમ કઈ એના હાથમાં સોનાનો દાંડો આપ્યો એથી એને તો એટલા જોરથી માર્યો કે ડંકાનું ચામડું ફાડી નાખ્યું એથી દાસીઓને તો રીસ ચઢી ગઈ બાય રખે ને એને મારી નો નાખે માટે ઉપર ચઢી ગઈ અને કાય કેવા લાગી બાય કોઈ રૂપાળો મહાજુવાન આપણી હોડ કરી શિક્ષા કરવી દોષ જેવું છે એ તો આપની પાસે રાખ્યા જેવો છે મને દરેક મરદનો તિરસ્કાર છે તે તું કેમ ભાન ભૂલી ગઈ જા નકામી મરદોથી મોહી જાય છે ને તો મારા શેરમાં ક્યાં રહી છે હાલી જા ના બાઈ ના આ પુરુષને ના જોતતો એક એક પુરુષને વગોવેત પણ અરે બાઈ કેવો રૂપાળો જુઓ એનું રૂપ અને ગુણ માં પણ કુલીનતા ઘણી હો તે હું તો એને આપની પાસે લાવતી લાવતીતી પણ નો લાવી મે ઠીક કર્યું ને રાણીએ કઈ જવાબ નો આપ્યો પરંતુ એનું રૂપ જાણવા દાસીને વિગતવાર પ્રશ્નો કર્યા કે એની જાત કેવી દિશે પોશાક કેવો પહેરેલો છે ક્યાંયથી આવે છે ક્યાં જાય છે ઇત્યાદિ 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 અને પછી કોઈ ગૂઢ વિચારમાં પડી ગઈ અને મૂંગી થઈ ગઈ પછી પાછું પૂછ્યું કે શું તું વર્ણવે એવો છે શું એનો સ્વભાવ એટલો શાંત છે દાસી બોલી કે ભાઈ મારું બ્યાન હોય તો હજી આ ઓછું ગણાય એટલે રાણીએ નિશાસો નાખ્યો ને થોડીક વાર મૂંગી રહી અને પછી પાછું બોલી કે તું એને મારી રજા વિના અંદર નો લાવીને એ ઠીક જ કર્યું દાસી બહુ ચતુર એ ચેતી ગઈ કે બાઈ બોલે છે કઈ અને એના મનમાં કઈક બીજું જ છે એથી હિંમત ધરીને કે પણ જો હું પાયધરો લાવી હોત તો ખોટું હું થાત હું તમે આવા રૂપવંતા થઈ દુનિયામાં આવ સાના જ પડી રહેહો આપણી સાઈબી હાપડો ખજાનો અને આવો દબ દબો કોઈ ના જોવે તો ઈ હું કામનો ચૂપ રે ચૂપ બગબકી આટલો બધો બકારો કા માટે કરેશ આ શેર સ્ત્રી જાતિ આટલા વરહનું પાવન થયેલું એમાં વળી મરદ કેવો પ્રવેશ કરે અને હવે તો તું છે માટે મારી પાસેથી તો તો તું જ જા પછી રાણીએ પોતાને આવી અને નીચે જોયું દાસીઓ તેને કેડ પકડીને ઊભી છે તે બોલી ભાઈ આ મરદે આપણો ડંકો ફાડી નાખ્યો એ શિક્ષા માટે એને ધરી ઊભી છું એ સાંભળી રાણીએ શિક્ષા કરવા એને પોતાની પાસે તેડાવ્યો તેને ગુનેગાર ઠરાવ્યો

પરંતુ આ મહેલની અંદર જો કોઈ આવે તો એની સાથે ત્રણ શરત કરું છું તે પૂરી પાડે તો રેવા દઉં એક દિવસે એક એક શરત શરત પૂરી કરવાની અને હું રાત્રિની વેળાએ કહીશ માટે હમણાં આવીને આરામ કર અને રાત્રિ ટાણે મારી પાસે આવીશ તો પહેલી શરત કહીશ સોદાગર પોતે તો ખાઈને આવ્યો એટલે એને ભૂખ કે તૃષ્યા કાંઈ નહોતું એથી એ તો મેલ જોવા રોકાયો મેલમાં સેંકડો ઓરડા અને દીવાન ખાના જ્યાં જુએ ત્યાં સોનાનું અને રત્નમણિથી જડીત બધું વળી કોરણી એક એક થી સરસ એથી સોદાગરની આંખ્યો તો જ્યાં જોવે ત્યાં ઠરી જ જાય પરવાળા પાણા અકીક ને કેરબાના તો કઈ પાર જ નઈ દીવાને ખાસમાં તો એવા કાચ ઢાળી દીધેલા કે આખી એ આયનામાં જ દેખાય તખ તથા પોખરાજમાંથી કોતરી કાઢેલું અને એ ઉપર સોના રૂપાના વાળ વાળી પોતાના વાળે વાળે છૂટા મૂકી અને હીરાના ઝીણા પટ પહેરીને બેસતી ત્યારે એની ખૂબસુરતી તો કોઈએ જોઈ જ નહીં હોય સંધ્યા કાળે પોખરાજના તખત ઉપર બેઠી અને ગુણકાઓએ આવી અને મધુર સ્વરે ગાયન શરૂ કર્યું ગાયન અને સાજનદાના સરોદ ઝીણા સ્વરમાં હતા જેથી કાનને રિઝાવતા કચેરીનું કામ રોકતું નહોતું એવી ઠાઠમાઠ મચાવી અને રાણીએ સોદાગરને હજુરમાં બોલાવ્યો એ તો તખ્ત અને ઉપરની રાણીને જોઈ તેમજ કચેરીની એક એક સ્ત્રીની ખૂબસૂરતી જોઈ તથા દરેકના દિલમાં મોતીનો પોશાક કચેરીનો આવ આદર તથા ગુણકાની વિચિત્ર નૃત્ય કળા જોઈ થોડી વખત તો ભયભીત થઈને બોલી શક્યો નહીં પછી બુદ્ધિ ઠેકાણે આવી એટલે બોલ્યો હે ગુણવંતી બાઈ શું પરમેશ્વરે તને આવું અથાગ ગ્રુપ જંગલની વચ્ચે ઉકાળો થવા આપ્યું છે શું ઝાડપાન અને પશુ પક્ષીના જોવા માટે જ છે કે કોઈ મરદને તારી પાસે આવવા નથી દેતી જો તું શહેરમાં હોય ને તો તને જોઈ કેટલાય માણસ દીવાના બની જાય આ જંગલમાં કોઈ પશુ તારી કદર બુજી દીવાનો થયો તે સાંભળ્યું પણ પશુથી રીજતી હોય તો તારી તુલના પશુ જેવી જ હલકી કે તારી પાસે સ્ત્રી જાતિઓ છે શહેરે શહેરથી તારવી સઘળી ખૂબસુરતી તે તો તારા મેલમાં ભેગી કરી છે પણ સ્ત્રી સ્ત્રીના રૂપને હું સમજે તારી સહેલી તને રૂપાળી કે ને તું એને રૂપાળી કે પણ કાંઈ બીજા વાના ના સમજે તારા શહેરમાં સઘળે ઠેકાણે હું તો રડા કૂટ જોઉં છું જ્યાં જોઈએ ત્યાં કુડે કૂડ સામા સામી બેઠા ઘૂડ એક વાત સૂરજની કરે તે આગળ લઈ ચાંચ જ ધરે હજાર વર્ષ અંધારે ગયા આ ડાહ્યા તમે ક્યાંથી થ્યાં સોદાગરના આવા મયણા સાંભળી રાણી તો લીલી પીળી થઈ ગઈ સોદાગર તેણીના વાલમાં ગરક થઈ ગયો હતો પણ એ મરદ નામનો તિરસ્કાર કરતી માટે એને એવા ડાપણને વાગોળ્યું સ્ત્રી જાતિનો સ્વભાવ કે એના મનમાં હોય એનાથી ઉલટી વાત કરીએ એટલે સોદાગરે એને હરવાનો પાધરો રસ્તો જાયલ્યો એથી એના મનમાં હવે મરદ વિશેની આ પહેલી વહેલી ચટકી ઉઠી પણ જુસ્સો દબાવીને બેઠી મારી કચેરીમાં મરદ મૂઢની સલાહ કોઈ નથી લેતું તારો એક ગુનો તો મે માફ કર્યો એથી તું તો ફાટીને ફદાડિયા નાખી ગયો અને મારા મોઢા ઉપર આવ્યો અમને તે ઘૂડ કીધા તું જાણે છે કે મારા રાજ્યમાં કોઈ મરદ આવી સ્ત્રીને નીંદે તો એને રાજદ્રોહી ગુનો ગણાય છે અને તે માણસનું શરીર છેદવામાં આવે છે તારા જો બે શરીર હોત ને તો એકને તારી શિક્ષામાં છેદાવી અને બીજું મારી પાસે કેદ કરત આ મારી સ્ત્રી જાતિમાં ભેલી એનો ગુણ સ્પર્શ કરાવત ત્યારે જે છે એને જ તારી પાસે રાખીને તે તારી પાસે ધરુજ છું ને તારી દેવીના ના પૂતળા તરીકે સેવા કરીશ આ મેલ આ મારું મંદિર ને તું મારી દેવાંગદાની પૂતળી મેં ઘણી સ્ત્રીની ખૂબસૂરતી વખાણ કાને સાંભળ્યા પણ નયણે જોતા એ તો જુદી જુદી રજાતી કીર્તિ દેખાણી પણ સોના રૂપાના વાળવાળી સ્ત્રીની ઉત્પત્તિ સાંભળી ત્યારે તે તો સર્વે ખૂબસૂરતી કીર્તિનું એક જ ચિતાર ચિત્રાયો અને તે આજ નયને નિશ્ચય કરતા મારી ચાતુરીના ચિતારથી પણ વધુ ચકિત જોઉં છું તમારા રાજ્યમાં મે રાજદ્રોહી ગુનો કર્યો તે માટે તમારા અબળા જાતિના ન્યાયશાસ્ત્રીઓમાં વળગેલો છૂટો પડનાર નથી અને એ ભુંડા મારી કચેરી વચ્ચે તું મને અને મારી સહેલીઓને અબળા જાતિ કહીશ નહીં મારા રાજ્યમાં શબ્દનો અર્થ આ જુદો થાય અમે સ્ત્રીને અબળા નથી કહેતા અબળા તો ખરેખર પુરુષ છે શંકર જેવો પાર્વતી આગળ બળહીન છે સરસ્વતીને લક્ષ્મીને આખી પૃથ્વી આધીન છે પરિયો જક્ષણી સાક્ષણી આદી આગળ ક્યાં પુરુષનું પુરુષાર્થ ચાલે છે સ્ત્રીની બુદ્ધિ અને સ્ત્રીના રૂપને કોણ મળી શકે છે પુરુષના મોટામાં મોટા ચરિત્ર વિક્રમે કર્યા પણ તમારી જ કહેવત પ્રમાણે તો રંભા આગળ જેમ શંખણી પુષ્ક આગળ પોયણું તેમ સ્ત્રી ચરિત્ર આગલે વિક્રમ ચરિત્રને ગણું વાહ રે વાહ બળહીન બુદ્ધિહીન કરમહીન નર પુરુષ એમનામાં એવું તે શું પુરુષાર્થ છે અને પુરુષાર્થ તો અમારું કે રાજ્યમાં અમારી આણ વર્તે છે પુરુષના પોશાક અમે અમે પહેર્યા છે છે તે એંધાણીમાં માથાના વાળા રાખ્યા રાજ કરીએ છીએ પોષાક અમારો ચાલે છે ને લશ્કર અમારું છે અમારે ત્યાં કોઈ પુરુષ હોય તો એને ખરેખર ઘરવાળી નિમે છે રસોઈ પાણી તે કરે ઘર તે હાચવે અમો કમાવા જઈએ સૃષ્ટિમાં આટલા વર્ષ થયા અમને મરદોએ પરાણે ઘર સોંપ્યું હતું પણ હવેથી અમે સર્વ જગ્યાએ અમારી આણ ચલાવશું. મરદને સ્ત્રીનો પોશાક પહેરાવશું ને છોકરા સૈયા સાથે ઘર હાચવવાનું કામ એને સોપી મરદનો પોશાક, મરદની ઢબ છપ, મરદનું કામ અને મરદની ભાષા અમે પકડશું. સૃષ્ટિની બાર ત્યારે જ ખીલશે અને ભાષાનો એકે એક શબ્દ અને અલંકાર બદલી નવી ભાષા ચલાવશું. ત્યારે મને તમારી વચ્ચે સ્ત્રી કૃત્યા કરવા જ રાખને જ્યારે સ્ત્રી આગળ અમે બળહીન છીએ અને એક સ્ત્રી આગળ વિક્રમ જેવા વીર પુરુષ ચરિત્ર પણ રાખ ઠર્યું ત્યારે તમે આટલી બધી સ્ત્રી આગળ હું એકલો તો બેભાખરો થઈ જઈશ ને એમાં નવાઈ હું મારી આંખો તો ઝંખવાઈ ગઈ માટે મને કાંઈ સૂજતું નથી હે સુના રૂપાની પૂતળી તું મને વર અને પછી સોદાગરે પોતાની મતલબની સંપૂર્ણ સુરસ્થી કઈ સંભળાવી રાણી કઈ ગળી એટલે બોલી હે રૂપાળા સોદાગર આ રાજનો નિયમ છે કે જે મરદ આવે છે એ મારી ત્રણ શરત પૂરી કરે એ પછી જે કે એ માન્ય કરું શું હશે આ સોના રૂપાના વાળવાળીની ત્રણ શરતો શું સોદાગર આ શરતોને પૂરી કરી શકશે શું પોપટ અને બિલાડી પોતાનો બદલો વાળવાનું ચૂકી ગયા કે પછી વિસરી ગયા આ બધા જ માટે તમારે વિડીયોનો બીજો પાર્ટ સાંભળવો પડશે અને જે ખરેખર ખૂબ સરસ મજાનો છે અને મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર બીજા પાર્ટની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે